હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 નવેમ્બર 2025 ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 512 રૂપિયાથી લઈ 530 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 540 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 500 રૂપિયાથી લઈ 590 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 520 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1301 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1321 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1181 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1111 રૂપિયાથી લઈ 1346 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1291 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3000 રૂપિયાથી લઈ 4131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3941 રૂપિયા. હવે જોઈએ કલંજી. કલંજીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 4650 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4301 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 2051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1741 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1274 રૂપિયાથી લઈ 1846 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1791 રૂપિયા.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 4351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3351 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 461 રૂપિયાથી લઈ 891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 631 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 66 રૂપિયાથી લઈ 251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 166 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 91 રૂપિયાથી લઈ 306 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 186 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 421 રૂપિયાથી લઈ 421 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 421 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 871 રૂપિયાથી લઈ 871 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 871 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 281 રૂપિયાથી લઈ 431 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 371 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 971 રૂપિયાથી લઈ 1701 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1371 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1056 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 801 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 701 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 571 રૂપિયાથી લઈ 1051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 974 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે 1026 રૂપિયાથી લઈ 1026 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1026 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1131 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1261 રૂપિયા. હવે જોઈએ રાજગરો. રાજગરાના જે ભાવ છે તો 1001 રૂપિયાથી લઈ 1001 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1001 રૂપિયો. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1001 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 874 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1211 રૂપિયાથી લઈ 1211 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 1141 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 991 રૂપિયા. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1124 રૂપિયાથી લઈ 1124 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1124 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 651 રૂપિયાથી લઈ 950 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 881 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 551 રૂપિયા. હવે જોઈએ કારીજીરી. કારીજીરીના જે ભાવ છે 3301 રૂપિયાથી લઈ 3301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3301 રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 1074 રૂપિયાથી લઈ 1074 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1074 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 851 રૂપિયાથી લઈ 1701 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1174 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ. ફરી મળશું કાલે.